નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારની પર્યાવરણની ગાલા સ્વાધ્યાય પોથીનું પાઠ ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, જેનું નામ છે રાજુનું ખેતર. તો ચલો મિત્રો, જોઈએ આપણે, જેમાં પ્રશ્ન નંબર એક છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. બરાબર છે? તો એમાં પહેલું છે, ખેતર ખેડવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જેમાં આવશે હળ. એના પછી બીજો નંબર, જમીન પોચી અને નરમ કરવા માટે રાજુના પિતાજી કયા સાધનનો ઉપયોગ કરી રહ્યા છે? જેમાં આવશે કોદાળી. નંબર ત્રણ, ખેતરમાં પાકની સાથે બીજું વધારાનું ઘાસ ઉગે છે તેને શું કહે છે? જેનો જવાબ આવશે નીંદણ. એના પછી નંબર ચાર, નીચેનામાંથી કયો પાક જમીનની અંદરથી મળે છે? જેનો જવાબ આવશે ડુંગળી. પાંચ નંબર, ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે તે શાના પરથી કહી શકાય? એનો જવાબ આવશે પાંદડા પીળા અને સૂકા થાય. બરાબર છે? એના પછી નંબર છ, ઇલ્લીજ કોના જેવું સાધન છે? એનો જવાબ આવશે ક, દાંતરડું. એના પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા છે, રાજુના પિતાજી ઈડર તાલુકાના ખાલી જગ્યા ગામમાં રહે છે, જેનો જવાબ આવશે વસઈ. એના પછી બીજો નંબર, રાજુના પિતાજી ખાલી જગ્યાનું કામ કરે છે, જેનો જવાબ આવશે ખેતી. ત્રણ નંબર, લાકડા કાપવા માટે ખાલી જગ્યા સાધનનો ઉપયોગ થાય છે, જેનો જવાબ આવશે કુહાડી. એના પછી ચાર નંબર, રાજુના પિતાજી ખાલી જગ્યા સાધન દ્વારા ખેતી કરે છે, જેનો જવાબ આવશે હળ. પાંચ નંબર, રાજુના પિતાજી હળ પાછળ ચાલીને ખાલી જગ્યામાં બીજ નાખે છે, જેનો જવાબ આવશે ચાસ. એના પછી છ નંબર, ખેતરમાં બી વાવ્યા પછી થોડા દિવસમાં જમીન ઉપર ખાલી જગ્યા ફૂટેલા જોવા મળે છે, જેનો જવાબ આવશે અંકુર. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ખરા ખોટા કરો, જેમાં પેલું છે, ખેતીના પાકમાં નીંદણ દૂર કરવામાં ન આવે તો પાક ઓછો ઉતરે છે, જે આવશે સાચું. બીજો નંબર, ઘઉંનો પાક ઉનાળામાં લેવામાં આવે છે, એ આવશે ખોટું. ત્રણ નંબર, ચણા કઠોળ છે, જે આવશે સાચું. ચાર નંબર, ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં બીજ નાખવાથી પાક સારો થાય છે, જે આવશે સાચું. પાંચ નંબર, ખેતરોને ખેડવા ફક્ત પ્રાણીઓનો જ ઉપયોગ કરી શકાય, જેમાં આવશે ખોટું. એના પછી છ નંબર, આધુનિક જમાનામાં મોટાભાગની ખેતી યાંત્રિક સાધનોથી થાય છે, જે આવશે સાચું. એના પછી જોડકા જોડવાના છે. વિભાગ અ અને બ. પેલું છે ઘઉં, તો ઘઉં આવશે શિયાળુ પાક. બાજરી એ આવશે ચોમાસું પાક. કોદાળી તો અ જમીન ખોદવા. દૂધી જેમાં આવશે બ વેલો, બરાબર છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, માગ્યા મુજબ ઉત્તર લખો. જેમાં પેલું છે, ખેડૂત ખેતીકામમાં કયા કયા ઓજારોનો ઉપયોગ કરે છે? આઠ નામ લખો. જેમાં જવાબ આવશે હળ, કરબડી, તરફેણ કે ચાવણ કે પાંચોટીયો, સમાર, પંજેટી, કોદાળી, પાવડો, ખુરપી, દાંતરડું અને થ્રેશર. એના પછી બીજો નંબર, ખેડૂતની પ્રવૃત્તિ વિશે લખો. કોઈ પણ ચાર પ્રવૃત્તિ લખવાની છે. પેલી છે ખેડૂત ખેતર ખેડે છે, બીજું તે ખેતરમાં અનાજના બી વાવે છે, ત્રીજું જરૂરી ખાતર નાખે છે, ચોથું પાકને નિયત કરે છે તેમજ પશુ પક્ષીથી પાકનું રક્ષણ કરે છે. પાંચ નંબર, પાક તૈયાર થાય ત્યારે તે પાકની કાપણી કરે છે. છ નંબર, તે પાકના ડુંડામાંથી અનાજના દાણા છૂટા પાડે છે. એના પછી ત્રીજા નંબરનો પ્રશ્ન, તમારા વિસ્તારમાં કયા કયા પાક લેવામાં આવે છે? જેનો જવાબ છે ઘઉં, બાજરી, મકાઈ, જુવાર, કઠોળ, જવ, એરંડા અને જીરું. તમારા વિસ્તારમાં જે પાક થતા હોય એ તમે લખી શકો છો. એના પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, રાજુના પિતાજી કોદાળીનો શું ઉપયોગ કરે છે? એનો જવાબ આવશે રાજુ રાજુના પિતાજી કોદાળીથી ખેતરની જમીન ખોદી પોચી અને નરમ કરે છે. એના પછી બીજા નંબરનો પ્રશ્ન, ડુંગળીના પાકના વાવેતરની શરૂઆત કયા મહિનાથી કરવામાં આવે છે? જેનો જવાબ આવશે ડુંગળીના પાકના વાવેતરની શરૂઆત ઓક્ટોબર મહિનાથી કરવામાં આવે છે. ત્રીજો નંબર, વાવણી અને લણણી એટલે શું? જેનો જવાબ છે પાકને બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયાને વાવણી કહેવામાં આવે છે. પાક તૈયાર થયા પછી તેને કાપવાની ક્રિયાને લણણી કહેવામાં આવે છે. એના પછી પ્રશ્ન નંબર ચાર, નીંદણ એટલે શું? જેનો જવાબ આવશે ખેતરોમાં વાવ્યા વગર પાક સાથે ઉગી નીકળતા વધારાના ઘાસને નીંદણ કહેવામાં આવે છે. પાંચમું, ડુંગળીનો પાક તૈયાર થયો છે એમ ક્યારે કહેવાય છે? જેનો જવાબ આવશે ડુંગળીનો પાક ઘૂંટણ સુધી ઊંચો થયા બાદ પાંદડા પીળા અને સૂકા થઈ જાય ત્યારે પાક તૈયાર થયો છે એમ કહી શકાય. છ નંબર, ડુંગળીના તૈયાર પાકને સમયસર ન લણવાથી શું નુકસાન થાય? જેનો જવાબ આવશે ડુંગળીના તૈયાર પાકને સમયસર લણવામાં ન આવે તો પાક જમીનમાં જ સડી જાય અને ખેડૂતની બધી જ મહેનત નકામી થઈ જાય.
એના પછી પ્રશ્ન નંબર સાત, ડુંગળીના પાકને શામાં ભરીને મંડી કે મોટા બજારમાં લઈ જવામાં આવે છે? જેનો જવાબ આવશે ડુંગળીના તૈયાર પાકને કોથળામાં ભરીને ટ્રક દ્વારા જોડીને મોટા બજારમાં લઈ જવામાં આવે છે. એના પછી આઠ નંબર, ખાતર કોને કહે છે? જેનો જવાબ આવશે ખેતીની જમીનની ફળદ્રુપતા વધારવા કે સુધારવા જમીન માટે પોષક તત્વો ઉમેરવામાં આવે છે, જેને ખાતર કહેવામાં આવે છે. એના પછી નવ નંબર, પાકની ફેરબદલી એટલે શું? જેનો જવાબ આવશે ખેતરમાં એક જ જાતનો પાક દર વખતે ઉગાડવાને બદલે જુદા જુદા પાક વારાફરતી ઉગાડવામાં આવે તેને પાકની ફેરબદલી કહે છે. એના પછી દસ નંબર, ડુંગળીની સુકાયેલી ડાળી કાપતી વખતે કાપનારે શું ધ્યાન રાખવું પડે છે? જેનો જવાબ આવશે ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા માટે ઇલીજનો ઉપયોગ થાય છે. ઇલીજ ખૂબ જ ધાર ધારદાર હોય છે, આથી તેનો ઉપયોગ કરનારની આંગળીઓ કપાય નહીં તેનું ધ્યાન રાખવું પડે છે. એના પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો મિત્રો, અહીંયા આપણે સવિસ્તર પ્રશ્નોના જવાબ લખવા પડશે. એમાં પહેલું છે, ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતોનો ઉપયોગ થાય છે, ચર્ચા કરો. જેનો જવાબ છે, ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ખેડૂત ટ્રેક્ટર સાથે વિવિધ સાધનો જેવા કે હળ, કરબડી, તરફેણ, ચાવડ, સમાર, પંજેટી વગેરે જોડી ખેતર ખેડવાનું અને અન્ય બીજા કામ કરે છે. ગરીબ ખેડૂતો ઘણીવાર કોદાળી જેવા સાધનની મદદથી જાતે પણ ખેતર ખેડતા હોય છે. એના પછી પ્રશ્ન નંબર બે, રાજુ પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરો છો? તમે કયા કામમાં મદદ કરો છો? તો મિત્રો, અહીંયા તમારે તમે જે કામમાં મદદ કરતા હોય એ પ્રમાણે લખવાનું છે. એના પછી ત્રીજો નંબર, રાજુએ તેના પિતાને કયા કયા કામમાં મદદ કરી? જેનો જવાબ આવશે પેલું ખેતરમાં જમીનને પોચી બનાવવામાં, બીજું ખેતરમાં નીંદણને દૂર કરવામાં, ત્રીજું ડુંગળીના પાકને લણવામાં અને ચોથું ડુંગળીના કોથળા ભરવામાં. એના પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર ચાર, ખેડૂત ડુંગળીના બીજની વાવણી કેવી રીતે કરે છે? જેનો જવાબ આવશે ખેડૂત સૌપ્રથમ હળ કે અન્ય સાધન દ્વારા ખેતર ખેડી ચાસ પાડશે. તેની સાથે સાથે ચાસમાં ડુંગળીના બીજ નાખશે. બીજને ચોક્કસ અંતરે નાખવામાં આવશે. ત્યારબાદ તેના પર સમાર ફેરવવામાં આવશે. આમ આ રીતે ડુંગળીના બીજની વાવણી કરે છે.
એના પછી આપણે હોટ્સ પ્રકારના પ્રશ્નો જોઈએ, જેમાં સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પહેલું છે, ખેતર ખેડાય ત્યારે ચાસમાં બીજ કેવી રીતે નાખવામાં આવે છે? તો એનો જવાબ આવશે ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં. એના પછી બીજા નંબર પર, પાક તૈયાર થયા પછી શું કરવામાં આવે છે? જેનો જવાબ આવશે કોથળામાં ભરવામાં આવે છે. એના પછી ત્રીજો નંબર, ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા કયા સાધનનો ઉપયોગ થાય છે? જેનો જવાબ આવશે બ, ઇલીજ. તો મિત્રો, અહીંયા પાઠ ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.